કેન્દ્રની એનડીએ સરકારે પસાર કરેલ ખેડૂતલક્ષી ત્રણ સુધારા બિલના વિરોધમાં ભાવનગર ખાતે CPM દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા. પાનવાડી ચોક ખાતે આવેલ CPM કાર્યાલય સમક્ષ એકઠા થયેલા સીપીએમના આગેવાનો તથા કાર્યકરોએ દેખાવો કરી ખેડૂતલક્ષી બિલનો વિરોધ કર્યો હતો.
અરે હિટલરશાહી નહીં ચલેગી, नहीं चलेगी, नहीं चलेगी। અરે હિટલરશાહી નહીં ચલેગી, नहीं તો શ્રમજીવીઓ ઉપરની દાદાગીરી નહીં ચલેગી, नहीं चलेगी, नहीं चलेगी। અરે ખેડૂતો શ્રમજીવીઓ ઉપરની દાદાગીરી નહીં ચલેગી, नहीं चलेगी, नहीं चलेगी। અરે કાલા કાનૂન વાપસ લો, વાપસ લો, વાપસ લો. અરે કાલા કાનૂન વાપસ લો.
આ અંગે અરુણભાઈ મહેતાએ માહિતી આપી હતી.
કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોની વિરુદ્ધમાં ત્રણ જેટલા મુખ્ય કાનૂનો પસાર કરવામાં આવ્યા છે, જે કાનૂનો સંપૂર્ણપણે ખેતીને મોટા ઉદ્યોગપતિઓને હવાલે કરનાર છે. એપીએમસી માર્કેટિંગ બંધ થાય તેમ છે, લઘુત્તમ ટેકાના ભાવો ન મળે તેવી પરિસ્થિતિ છે. આવશ્યક સેવા જાળવણી ધારો રદ કરવાને કારણે મોટા ઉદ્યોગપતિઓ અનાજને કઠોળના જમાખોરી કરશે અને ખેડૂતોના હાથમાંથી સમગ્ર ખેતી છીનવાઈ જાય તેવી પરિસ્થિતિનું સર્જન થયેલું છે. ઇલેક્ટ્રિસિટી બિલ પસાર કરીને વીજળીનું ઉત્પાદન અને ડિસ્ટ્રીબ્યુશન ખાનગીકરણ કરવાની વાત કરવામાં આવી છે અને તેનો કાયદો પસાર કરાયો છે. તેનાથી ખેડૂતોને કોમર્શિયલ ભાવે વીજળીના દર ચૂકવવા પડશે, રહેણાંક અને ઉદ્યોગોને પણ વીજ દર વધારાનો સામનો કરવો પડશે. તે સામે આખા દેશભરમાં જબર આંદોલન ચાલુ છે. કિસાનોનો રોષ ભડકે બળે છે અને તેના સમર્થનમાં જે રીતે સરકારે દમન કર્યું છે, લાઠીચાર્જ કર્યો છે, ટીયર ગેસ છોડ્યા છે, રોડ ઉપર ખાડાઓ ખોદીને ખેડૂતોને રેલીમાં આવતા રોક્યા છે, તે બંધારણ વિરુદ્ધનું છે. અને એટલા માટે આજે ગુજરાતભરમાં આવેદનપત્રો અપાયા છે. રાષ્ટ્રપતિને સંબોધતા ભાવનગરમાં પણ આવેદનપત્ર અપાયું છે અને આજે અહીંયા ડેમોન્સ્ટ્રેશનનો પ્રોગ્રામ કરાયો છે. આખા ગુજરાતમાં જો સરકાર માગણી નહીં માને તો જબ્બર દિલ્હી ચલોનો રે કોલ આપવામાં આવશે.
CPM દ્વારા આ મુદ્દાને અનુલક્ષીને કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું.